Hello friends, welcome to my cooking Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે હું તમારા માટે થઈ અને સ્પેશિયલ એક એવું શાક લઈને આવીશું અને તે છે તે આપણે વર્ષમાં છે તે એક જ વખત છે તે આવે છે. તે આપણે છે તે કેરીની ગોઠલી હોય છે, કેરીનો ગોઠલો મતલબમાં તે ગોઠલાનું આપણે આજે શાક બનાવવાના છે. તો કેરાના ગોઠ કેરીની ગોઠલાનું છે તે આપણે મુખવાસ તો ખાધો જ હશે, પણ કેરીના ગોઠલાનું આપણે છે ક્યારેય શાક નહીં બનાવ્યું હોય ને, તો આજે હું તમને શાક બનાવીને બતાવીશ. તો તમે છે તે ચોક્કસ બનાવજો, કે કે તે એક વખત બનાવશે ને તે તે દર વર્ષ છે તે એક વખત તો ચોક્કસ બનાવશે તેવું જ છે તે આ શાક બને છે. તો તમે ચોક્કસ બનાવજો અને વિડીયોનો અંત સુધી જોતા રહેશો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો કે છે તમે આ રીતના ક્યારેય શાક બનાવ્યું છે કે નહીં, તે કેમ કે આ શાક છે તે પનીર જેવું ટેસ્ટી પણ એવું જ થાય છે. તો તમે પણ ચોક્કસ બનાવજો.
આજે આપણે છે તે કેરીના ગોઠલામાંથી આપણે છે તે શાક બનાવવાના છે. કેમ કે કેરીના ગોઠલામાંથી આપણે છે તે આપણે બનાવેલું હશે મુખવાસ, પણ આપણે છે તે કેરીના ગોઠલામાંથી આપણે શાક ક્યારેય નહીં બનાવ્યું હોય. તો આપણે પહેલાં તો છે તે કેરીના ગોઠલા હોય છે તેને આપણે તડકે બેથી ત્રણ દિવસ માટે સૂકવી દેવાના અને બેથી ત્રણ દિવસ બાદ આ છે તે આપણા ગોઠલા સરસ મજાના આ રીતના સુકાઈ ગયા, એટલે હાથમાં જરાય નથી ચોંટતા, તેવા આપણે પરફેક્ટ એવા કરકરિયા એવા સુકાઈ જાય ને પછી હવે તેને આપણે તેનું શાક બનાવવાનું. તો હવે તેને આપણે આગળ કેમ કરવું તે હું બતાવું.
તો હવે આપણે છે તે ગોઠલાને છે તે ભાંગવા માટે થઈને અહીં આપણે છે તે એક પથ્થર અથવા કોઈ પણ વસ્તુ લેવાની અને તેની ઉપર આપણે છે તે આ રીતના ગોઠલાને રાખી દેવાનો, જે ઉપરનો ભાગ હોય તેને, અને ત્યાં આપણે છે તે હથોડીની મદદથી કોઈ પણ વજનવાળી વસ્તુની મદદથી તેને આ રીતના આપણે ભાંગી નાખશું. આ રીતે બેથી ત્રણ વખત તમે કરશો એટલે છે તે ભાંગી જશે. તો હવે તમે જોઈ શકો કે આપણે આ રીતના ભાંગી ગયો છે ગોઠલો. તો હવે તેને આપણે આ રીતના કરી અને ખોલી નાખશું. તો તેને આપણે આ રીતના કરી અને ભાંગી નાખશું અને આ રીતના નોખું પાડી દેવાના. એટલે આ રીતના તમે જોઈ શકો કે આપણે જે મુખવાસની આપણે જે પ્રોસેસથી આપણે ગોઠલી ભાંગીએ છીએ તે જ પ્રોસેસથી આપણે આને પણ ભાંગી નાખવાની શાક બનાવવા માટે થઈને. અને આ રીતના આપણી ગોઠલી છે તે નીકળી ગઈ છે. તો હવે તેને છે તે આ રીતના જો આ સાલ પડે તો પાડી નાખવાની અને ન પડે તો ચાલે, પણ આપણે છે તે પડી જાય તો પાડી નાખીએ થોડી ઘણી. તો આ રીતના છે તેને આપણે છે તે સાલ થોડી ઘણી પડી ગઈ તો હવે નથી પડતી તો વાંધો નહીં. તો આ રીતના આપણે છે તે બધી ગોઠલીને છે તે આ રીતના કરી નાખશું, કાઢી લઈએ બારોબાર. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે સરસ મજાની છે તે આ રીતના ગોઠલીને છે તે ભાંગી નાખી અને તે વચ્ચેથી ફાડા કરી નાખ્યા અને વચ્ચેથી ફાડા કરી ગઈ ગોઠલીને. હવે આપણે આગળની પ્રોસેસ કરશું, કેમ કે આખી આખી ગોઠલીની આપણે પ્રોસેસ નથી કરી શકવાના. તો આ રીતના છે તે થોડી થોડી તો તેની સાલ રહી તો ચાલે, અને મેં તમને પહેલાં કીધું તો એ રીતના બધી ન નીકળે સાલ, તો એમાં કંઈ વાંધો નહીં, કેમ કે તોય પણ શાક છે તો આપણું એકદમ ટેસ્ટી જ બનશે ગોઠલીનું શાક. તો હવે તેને આપણે છે તે આ રીતના છે તે ગોઠલામાંથી ગોઠલી બહાર કાઢી નાખીને હવે તેને આપણે બાફવા નાખવાની છે.
તો હવે તેને બાફવા મૂકવા માટે થઈ અને અહીં આપણે છે તે પાણી ગરમ થવા મૂકી દીધું. તે પાણી ગરમ થઈ ગયું તો હવે તેની અંદર આપણે છે તે બધી ગોઠલીને છે તે આ રીતના નાખી દેવાની. તો હવે તેની અંદર આપણે છે તે આ રીતના અડધી ચમચી જેટલું આપણે મીઠું નાખી દઈશું આ રીતના, અને તેને સરસ મજાનું મિક્સ કરી અને થોડી વાર બફાવા દેશું. ત્યાં સુધીમાં આપણે છે તેને આગળનું શાકમાં કઈ વસ્તુ નાખવી પડશે તે આપણે જોઈ લેશું અને તે પ્રોસેસ કરી લઈએ. મસાલાની આપણે છે તે સામગ્રી બધી આપણે જોવાની છે. તો તેના માટે થઈને અહીં આપણે પહેલાં તો રાઈ જીરું જોશે, તો રાઈ જીરું, પછી છે તે બાદિયા, લવિંગ, તજ, મીઠો લીમડો, પછી લીલા મરચાં, પછી લાલ મરચું, પછી હળદર, મીઠું અને હિંગ લીધી છે. અને આ છે તે આપણે સફેદ તલ લીધા છે. ને તેની સાથે અહીં આપણે છે તે કાંદાની ગ્રેવી લીધી છે, દહીં લીધું છે અને સિંગનો પાવડર કરેલો લીધો છે. અને ટમેટાની યુઝ તમે યુઝ કરતા હોય તો ટમેટાને પણ છે તમે ગ્રેવી કરીને નાખી શકો, પરંતુ મારે છે તે અહીં મેં દહીં ખાટું લીધું છે એટલે હું ટમેટાં યુઝ નથી કરવાની. તો હવે આપણે આગળ આપણે ગોઠલી જોઈ લઈશું અને પછી આપણે બાફવા મૂકી છે તે જોઈ લઈએ, પછી આનો વઘાર કરશું. તો હવે તમે જોઈ શકો કે આપણી ગોઠલી છે તે સરસ મજાની થઈ ગઈ, કેમ કે બફાઈ જ ગઈ હોય આ રીતના. કેમ કે જો પાણી ઉપર છે તે એકદમ કાળું પડી ગયું છે અને ગોઠલીનો કલર પણ છે તે ચેન્જ થઈ ગયો આ રીતે. તો હવે તેને આપણે નીચે ઉતારી અને એક સાણીમાં કાઢી લેશું. તો નીચે ઉતારીને એક ગોઠલીને આ બધી ગોઠલીને સાણીમાં કાઢી લીધા બાદ હવે આપણે આ ગોઠલીને છે તે આપણે શરીરની મદદથી તેના ટુકડા કરી નાખશું આ રીતે. કેમ કે તમે જે સાઈઝથી ટુકડા કરવા માંગતા હોય તે નાની મોટી સાઈઝથી કરી શકો. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે ગોઠલીને છે તે આ રીતના સરસ મજાની છે તે કટ કરી નાખી. તો હવે તેનો વઘાર કરવાનો છે, તો આપણે ગ્રેવીનો વઘાર કરી લેશું પહેલાં. તો હવે આપણું તેલ ગરમ થવા પહેલાં મૂકી દીધું વઘાર માટે થઈને. તો આપણું તેલ તમે જોઈ શકો કે ગરમ થઈ ગયું. તો હવે તેની અંદર આપણે રાઈ અને જીરું એક એક ચમચી નાખી દઈશું ને હવે તેને કકડવા દેશું. તો આપણે છે તે રાઈ જીરું કકડી ગયા તો તજ ને બાદિયા અને લવિંગ છે તે નાખી દેવાના. ને હવે તેની અંદર આપણે છે તે નાખવાના છે તે અહીં આપણે મરચાં નાખશું. તો હવે આપણે મરચાં નાખી દેવાના ને હવે તેની અંદર લીમડો નાખી દેશું આ રીતે. લીમડો નાખ્યા બાદ હવે તેની અંદર આપણે છે તે આ નાખવાની છે તે આપણે કાંદાની ગ્રેવી કરીને રાખી છે તે નાખી દેશું. તો આ રીતના હવે તેને આ રીતના સરસ મજાનું સડવા દેશું.
તો હવે તમે જોઈ શકો કે આપણી ટમેટાની ગ્રેવી છે તે નાખી દીધી અને તે છે તે આ રીતના સડી જાય એટલે હવે તેની અંદર આપણે છે તે તલ, હળદર, મીઠું અને હિંગ નાખી દેવાની એકસાથે ને તેને આપણે સડવા દેશું. તો હવે આપણે છે તે આ રીતના બધી મસાલા છે તે નાખીને સરસ મસાલું થઈ જાય એટલે હવે તેની અંદર દહીં નાખશું આ રીતના, ને તેને પણ આ રીતના સખત હલાવતા રહેશું એટલે છે તે દહીં છે તે સરસ મજાનું સડી જાય, નકર છે તે દહીં ફાટી જશે તો આપણી છે તે ગ્રેવી સરસ મજાની નહીં થાય. તો આ રીતના તેને હલાવતા રહીએ એટલે છે તે સરસ મજાનું છે તે દહીં પણ પાકી જશે અને ડુંગળી સાથે એક્સેપ્ટ થઈ જાય. એટલા માટે થઈને થોડુંક એવું આપણે છે તે પાણી નાખશું, તાજું પાણી નહીં નાખવાનું આ રીતના. હવે છે તેની અંદર આપણે જે નાખવાના છે તે અહીં આપણે લાલ મરચું નાખશું, જે આપણે બે ચમચી જેટલું લીધું છે. કાશ્મીરી હોય તો તમે વધારે પણ તેનો યુઝ કરી શકો તો ચાલે. તો આ રીતના પછી તમે તમારી તીખાશ પ્રમાણે તમે તેનો યુઝ કરો. તો આ રીતના છે તેને આપણે નાખી દીધું છે લાલ મરચું. ને હવે તેની અંદર આપણે નાખવાનું છે તે આપણે સિંગ નાખવાની છે, પીસી ઘર રાખી છે તે. તો આ રીતના છે તે નાખી દેવાની એકસાથે અને છે તે સડવા દેશું. તો હવે તમે જોઈ શકો કેવું સરસ મજાનું એકદમ તમતમતી આપણી છે તે તેલમાં ને તીખું તમતમતી આપણી છે તે ગ્રેવી રેડી થઈ ગઈ. તો હવે તેની અંદર આપણે છે તે આ અહીં આપણે છે તે ગોઠલીને જે બાફીને એના ટુકડા કરીને રાખી છે તે બધી નાખી દેશું એકસાથે આ રીતના. હવે તમે જોઈ શકો કે આપણે છે તે ગોઠલી નાખી દીધી. તો હવે તેને થોડી વાર માટે સડવા દેવી પડશે. આ રીતે છે તે આને આપણે છે તે બેથી ત્રણ મિનિટ માટે સડવા દેશું, ઝાઝી ઘડી નથી સડવા દેવાની. તો એને આપણે છે તે આ રીતના આપણે હલાવતા રહીશું એટલે છે તે નીચે દાઝે પણ નહીં અને છે તે એકદમ છે તે ગ્રેવી સાથે છે તે આપણી ગોઠલી સરસ મજાની સડી પણ જાય અને એક્ઝેપ્ટ થઈ જાય. તો તેને આપણે આ રીતના છે તે બે મિનિટ માટે હલાવવાનું અને પછી તેને આપણે નીચે ઉતારીને તેમાં કઈ વસ્તુ નાખશું તે આપણે આગળ જોશું. તો બે મિનિટ આપણે હલાવતા રહીએ. તો ક્યાં સુધીમાં તમે છે તે નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને પણ છે તે આવા નવા નવા વિડીયો છે તમે પણ જોઈ શકો. તો આ રીતના હવે તમે જોઈ શકો કે બે મિનિટની અંદર આપણી છે તે ગોઠલી પણ સરસ મજાની છે તે આ રીતના છે તે ગ્રેવી સાથે એક્ઝેપ્ટ થઈ ગઈ. તો હવે તેને આપણે નીચે ઉતારી લઈશું, કેમ કે તેલ પણ તે ઉપર આવી ગયું છે. તો હવે ગેસને ઓફ કરી અને નીચે ઉતારી લઈએ. તો હવે તેને આપણે છે તે નીચે ઉતારી લીધું ને હવે તેને આપણે છે તે લીલા ધાણા નાખી અને એક પ્લેટમાં કાઢી લેશું. તો આ રીતના છે તો ઉપરથી આપણે લીલા ધાણા નાખી દેવાના, એટલે છે તે ગરમા ગરમ હોય ત્યારે નાખો તો તેનો સ્મેલ સારો આવે. તો આ રીતના છે તે લીલા ધાણા નાખી અને આપણે છે તે ગોઠલીનું શાક રેડી કર્યું છે. મતલબમાં કેરીના ગોઠલાનું શાક આપણું રેડી થઈ ગયું. તો હવે તેને આપણે છે તે એક પ્લેટમાં કાઢી લેશું.
આ રીતના છે તેને કાઢી લેશું. અને આ શાક તો જે ખાશે ને તે તો ઓળખી તો નહીં જ શકે કે તેમ છે તે આ છે તે કેરીના ગોઠલામાંથી આપણે શાક બનાવ્યું છે. તે બધા લોકોને એમ જ થશે કે આ છે તે પનીરનું શાક છે, તેવું જ છે તે આપણું આ શાક બને છે. અને છે ને આ શાક છે તે અત્યારે છે તે આ ઉનાળાની ઋતુમાં ને અત્યારે છે કેરીની સિઝન છે, તો અત્યારે છે તે આ શાક ખાવાની વધારે મજા આવે ને અત્યારે જ આ શાક છે તે એ મળે પણ છે. અત્યારે આ મતલબ આપણે ઘરે બનાવી શકીએ, પછી આપણે તે શાક નથી બનાવી શકતા, કેમ કે keri છે તે આખું વરસ નથી હોતી એટલા માટે થઈને. હવે તમે જોઈ શકો કે આપણું છે તે કેરીમાંથી બનાવેલું કેરીની ગોઠલીનું આપણે છે તે આ શાક રેડી થઈ ગયું. તો તેની ઉપર હવે છે તે આપણે લીલા ધાણા ફરી પાછા નાખી દઈશું. અને તમે જોઈ શકો કેવું સરસ મજાનું છે તે કેરીની ગોઠલીમાંથી બનાવેલું આપણું શાક રેડી છે અને એકદમ ટેસ્ટી એવું પણ આપણું આ શાક બને છે. કેમ કે જે આ એક વખત ખાશે ને તે છે તે ક્યારેય છે તે બીજું શાક તો છે તે ખાવાનું નામ જ નહીં રહે. અને કેરીની સિઝન આવશે એટલે તમે પણ સો ટકા એક વખત ચોક્કસ તમે છે તે આ શાક બનાવશો જે એક વખત ખાશે તે. તો આ રીતના કોઈ ઓળખી પણ ન શકે કે આપણે છે આ કેરીના ગોઠલામાંથી આપણે છે તે આ શાક બનાવ્યું છે. કે કેરીના ગોઠલામાંથી બધા મુખવાસ તો બનાવતા જ હોય, પણ આ રીતના શાક તમે ક્યારેય નહીં બનાવ્યું હોય તો તમે ચોક્કસ બનાવજો. અને નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો કે તમે છે આ રીતના ક્યારેય બનાવ્યું છે કે નહીં તે શાક કેરીના ગોઠલાનું.